તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો આજે હું તમને કહું, જે મારા ફાધર જ્યારે એ એક્સપાયર નતા થયા એ પહેલાં જે આપણે જે જગ્યા હતી હું એ તમને બતાવું. જો હું તમને બતાવું કે અહીંયા કન શું શું છે. પહેલાં આ જગ્યાને અમે બધા જાંબુડો કવો કહીએ, એટલે જો હું સમજાવું, આ છે આપણે જાંબુડો અને જો આ છે આપણે કવો છે. હું તમને હમણાં બતાવું ત્યાં જઈ. જો જાંબુડો આ તમને કહું, અમારા ગામમાં આવો લગભગ ક્યાંય નથી. તમને હું બતાવું, આ જાંબુડો આવો એટલે મથલ ક્યાંય છે જ નહીં એમ. હું તમને બતાવું કઈ ટાઈપનો છે. જો કે આપણે એક શોર્ટ વિડીયો નાખેલો છે, તમે લગભગ જોયો છે. એક અમારો નાનો ભાઈ છે, જાંબુડાની અંદરથી નીકળે. ત્યારે આપણે ઓલું ટ્રેન્ડિંગમાં હતું, પાંચ લીટર મોકલાવું મારા વાલા, એવડું એ ટ્રેન્ડિંગમાં હતું. હવે હું તમને જાંબુડો બતાવું, પછી આખી આ જગ્યા બતાવું. ચાલો આપણે જે આ જગ્યા છે ને આખું વિઝિટ કરીએ. તો મિત્રો આ છે જાંબુડો. જો હું તમને બતાવું, આ જાંબુડાની ખાસિયત બતાવું. જોઈ લો, છે ને આખો પોલો. તમને કહું આ બાજુ હાવ આ બાજુથી બતાવું. જુઓ હવે આવો જાંબુડો ક્યાં છે એ મને કહો તો. અમારા ગામમાં તો નથી, કદાચ બીજા ગામમાં તો હોય હતી. બાકી આમ એની ડાયરું જોવો અને આમ જોઈ લો, આ જાંબુડો છે, આટલી પેસ્ટ છે. અહીંયા આ બધું ત્યારે નહોતું, અત્યારે તો હવે આ જગ્યા ઓછી ઉપયોગમાં લેવાય છે. બાકી તમે જોઈ શકો આ રીતનું આખું ઓલું છે. તમને હું બહારથી બતાવું કઈ રીતનું છે. પડખે આપણે કેનાલ આવી ગઈ, આ આપણી ગાડી પડી છે. જો આ રીતનું છે. ત્યારે મિત્રો અહીંયા ગન પપૈયા, સીતાફળી, પછી આમળા, બોયડી, પછી કેળ, પછી વગેરે વગેરે અહીંયા બધી વસ્તુ અહીંયા હતી એમ બધા ઝાડવા તમને હું બતાવું. આ છે આપણે જાંબુડો. તો ચાલો હું તમને કવો પણ બતાવું. તો તમે જોઈ શકો છો મિત્રો, આ આપણે કવો છે. મેં કીધું ને જે આપણે આ જાંબુડો અને આ કવો, એટલે આ બેની ઉપરથી આ જગ્યાનું નામ છે આપણે જાંબુડો કવો. તમને હું બતાવું, સામે દેખાય છે ત્યાં પેલા મશીન મૂકતા, અત્યારે જો કે મોટરની સિસ્ટમ થઈ ગઈ. જોઈ લો પાણી અત્યારે માથે છે, કારણ કે અહીંયા બાજુમાં જ આપણે કેનાલ જાય છે. જો હું તમને બતાવું, જો અત્યારે સીતાફળી છે, પણ જો એટલી બધી હવે અત્યારે કેર નથી થતી, સમજાણું મિત્રો? હવે આ જો આ જગ્યા આખી પેલા ઉપયોગમાં લેવાતી, આ રીતનું છે, તમને હું બતાવી દઉં. પછી આ બાજુ હું તમને બતાવું, બોયડી પણ છે હજી. પછી આ છે સીતાફળી. સીતાફળી અમુક જગ્યાએ થાય, અમુક જગ્યાએ ન થાય, જોઈ શકો. આ મિત્રો જ્યારે મારા ફાધર હતા ને ત્યારે આ કુંડી તરીકે ઉપયોગ થતો, જે આપણે બળદ છે, ભેંસું છે, એને પાવામાં. જોઈ શકો તમે કઈ રીતનું છે. આ આપણે બોયડી છે, જુઓ. અને અહીંયા આગળ જો આ વાયડે આપણે સીતાફળી છે, કરણ છે, તમે જોઈ શકો બધું કઈ રીતનું છે, શું છે. જો આ જગ્યા હવે તો જો કે હાવ ઉપયોગમાં ઓછામાં ઓછી લેવાય છે. પેલા બહુ મારા ફાધર હતા ત્યારે અહીંયા આગળ આ જગ્યા એવી મસ્ત વ્યવસ્થિત રીતે ઉપયોગ કરતા ને કે એની કોઈ હદ નહીં એમ.
અત્યારે તો જો કે જંગલ જેવું થઈ ગયું, વિરાન પડી ગયું આખું મિત્રો, જોઈ શકો તમે. જુઓ સીતાફળી ને બધું છે અત્યારે જો કે હવે ખાસ કાંઈ ઉપયોગ રહ્યો નથી મિત્રો. હવે થોડોક ટાઈમ પછી અમારો ઈરાદો એવો છે કે અમે આ જગ્યાને રિનોવેટ કરીને મસ્ત એક મસ્ત માહોલ બનાવી નાખીએ, જોઈ શકો તમે. તો મિત્રો હવે ઈરાદો એવો છે કે આ તમે મારી પાછળ જગ્યા જોઈ જોવો છો, એ છે આ બધી જગ્યા છે. એ બધી જગ્યામાં એવો ઈરાદો છે કે આ જાંબુડોની કાઢીને મસ્ત આંબા બાંબા નાખીને તમને કહું એક ઓયડી બોયડી બનાવી નાખીએ, ઓફિસ બનાવી નાખીએ. બધા આમાં એવું છે કે કાકાની બધા કેવી રીતે કરવાનું છે, કારણ કે મસ્ત જગ્યા છે. હું તો કહું આમ બનાવ્યું હોય ઉપયોગે થાય. આંબા આંબા આવે પાંચ છ વર્ષમાં આંબા આવી જાય. આંબા આવે તો ભલે ગમે એના છોકરા પણ કેરીયું વેર્યું ખાઈને જલસા તો કરે, મોઢામાં તો જાય મથલ. એ રીતનો ઈરાદો છે. હવે એ બધા માને તો મસ્ત અહીંયા આગળ આંબા નાખી દેવા પાછળ અને કમ્પ્લીટ કરીને દેવાનું છે મિત્રો, એવો ઈરાદો છે. આ જગ્યા મેં કીધું એમ જાંબુડો કાઢીને વ્યવસ્થિત કરી આ બધું આમ જેમ મિત્રો ઓયડી બોયડી કંઈક કરીએ, સમજો તો ઓયડી બોયડી કરીએ એટલે આ જગ્યા ઉપયોગમાં લેવાતી જાય. ઉપયોગમાં લેવાય એટલે મથલ મિત્રો અહીંયા અવરો જવરો શરૂ રહે, અહીંયા અવરો જવરો શરૂ રહે એટલે સમજો ને એટલે વસ્તુ બધી કમ્પ્લીટ રહે એમ. બાકી પેલા મિત્રો અહીંયા જે મારી પાછળ દેખાય ને ક્વાર્ટર હતી મારી પાછળ દેખાય, અહીંયા બાજુમાં કેનલ જાય છે, એ પણ હું તમને બતાવું. હાલો તો આપણે મેં કીધું એમ બાજુમાં જ કેનલ પડે છે, હું તમને બતાવી દઉં કઈ રીતનું છે. આ છે આપણે પાણી જે આવે એ આપણે શેત્રુંજી ડેમનું આવે. જો આટલું આટલું જ છે. મથલ અહીંયા આગળ સમજો તો ઓયડી થઈ જાય. અહીંયા આપણે કેનાલ આવે પાણીનું, ચાર મહિને શાંતિ. આ છે આપણે મેં કીધું એમ ક્વાર્ટર છે જે આપણે કેનાલ વાળાની, જોઈ શકો છો. અત્યારે તો જો કે એ વિરાન પડી છે, એનો કઈ ઉપયોગ થતો નથી. તો મથલ જોઈ લો, પાણીનું હાવ શાંતિ છે, જોઈ શકો. મસ્ત અત્યારે જો ફૂલ કેનાલ જાય છે, મસ્ત માહોલ છે. જુઓ આ જે કેનાલના કારણે જો આવડાના ખેડૂતોની વાડીમાં પણ પાણી ભરાઈ ગયું. હવે એ બિચારા અત્યારે મોલ કરી શકે એમ છે નહીં, તમે જોઈ શકો. હવે આમાં મોલ કરે તો હવે બધો મોલ ફેલ જાય, તમે જોઈ જ શકો છો કઈ રીતનું છે. એટલે બધું થોડુંક ધ્યાનમાં રાખીને આપણે કામ કરવું જોઈએ. જો કે અહીંયા આપણે કઈ મોલ બોલ કર્યો હોય મિત્રો તો આ કેનાલના કારણે ન થાય, એવું બધું એ અત્યારે બધું નક્કી છે. લાઇટની સુવિધા છે, જોઈ શકો તમે. આ રીતનું આખું આપણે છે આયોજન છે. હવે બધાની સહમતિથી અહીંયા એક મસ્ત ઓફિસ બની જાય, અહીંયા આગળ મસ્ત ગેટ આવી જાય, અહીંયા તાર ફેન્સિંગ થઈ જાય, એટલે આ જગ્યાનો મસ્ત ઉપયોગ થઈ જાય. સમજાણું? જે છે એ આ છે આપણી આગળ, આના સિવાય બધું ખોટું. જોઈ શકો તમે.
તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો? વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.